ધોરાજી માનવ સેવા અને ધોરાજી સિવિલ સરકારી હોસ્પિટલ દ્વારા ચક્ષુદાનનું આયોજન કરાયું. ચક્ષુદાનમાં અત્યાર સુધી 275 વ્યક્તિઓએ ચક્ષુદાન કરેલ, જેમાં આજ રોજ જેતપુર મુકામે દોશી પરિવારના એક દુઃખદ સમાચાર આવ્યા. જેતપુર મુકામે સ્વર્ગસ્થ દોશી વીણાબેનનું હર્યંત ક્ષણ પામેલ. તેના પરિવારે ધોરાજી સિવિલ હોસ્પિટલના સ્ટાફને જાણ કરતા તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલના સ્ટાફ તાત્કાલિક જેતપુર મુકામે પહોંચીને તેમના મૃતદેહ પાસે જઈને તેમની આંખનું ચક્ષુદાન કરેલ અને ચક્ષુદાન તેમના પરિવારને અર્પણ કરેલ ને અર્પણ કરી તેમનું આખું રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પહોંચાડેલ. ત્યાં બંને યુવાનો અંધ હોવાથી બંને યુવાનોને આજરોજ એક આંખ આપીને દુનિયાને દેખતા થઈ ગયેલા. તે લોકોએ દોશી પરિવારને આશીર્વાદ આપેલ અને ચક્ષુદાન દેતા ધોરાજી સિવિલ હોસ્પિટલના અધ્યક્ષ જય સાહેબ લોકોને જે અવસાન થતાં તેમના આત્માને શાંતિ મળે તેવી તેમના પરિવારને કહેલું, ભગવાન એમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરેલ.